અમારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવા આવે છે જેમાં ફિમેલ પેશન્ટની એક કોમન કમ્પ્લેન રહે છે કે મેલ પાર્ટનરનું બેડ ઉપર પરફોર્મન્સ સરખું નથી રહેતું, જેના લીધે ઇન્ટરકોર્સ સરખો નથી થતો. સ્ટ્રેસના લીધે, એન્ઝાયટીના લીધે કે બીજા કોઈ કારણોસર મેલ પાર્ટનરનું બેડ ઉપર પરફોર્મન્સ સરખું નથી રહેતું. ઘણા બધા પેશન્ટ્સ એવા હોય છે કે જેમના બધા જ રિપોર્ટ નોર્મલ હોય છે, છતાં પણ પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી, જેને અમે અનએક્સપ્લેન ઇન્ફર્ટિલિટી કહીએ છીએ. ઘણા બધા ફિમેલ્સ એવા હોય છે કે જેમાં પેઇનફુલ પેનિટ્રેશનના લીધે ઇન્ટરકોર્સ સરખો નથી થતો, જેને અમે વેજિનિસ્મસ કહીએ છીએ. તો આવા બધા પેશન્ટને હું નોરીની હોમ ઇન્સેમિનેશન કિટ, મતલબ કે નોરીની IVI kit રિકમેન્ડ કરું છું. નોરીની આઈવીઆઈ કિટમાં એક કન્ટેનર, પાંચ કેથેટર અને પાંચ સિરિંજીસ છે. મતલબ કે આ કિટને તમે પાંચ વખત યુઝ કરી શકો છો. ખાસ કરીને કન્ટેનર એક વખત યુઝ કર્યા પછી ગરમ પાણીથી સાફ કરી અને બીજી વાર તમે યુઝ કરી શકો છો. નોરીની આઈવીઆઈ કિટની લિંક તમને નીચે કેપ્શનમાં મળી જશે અને એમેઝોન પરથી પણ તમે એને પરચેસ કરી શકો છો. નોરીની આઈવીઆઈ કિટને યુઝ કરવી એકદમ ઇઝી છે. કેથેટર અને સિરિંજને આ રીતે જોડી, આ કન્ટેનરમાં હસબન્ડનું સિમેન લઈ, આ રીતે કેથેટરમાં હસબન્ડનું સિમેન લઈ અને આ સિમેનને ફિમેલની યુટ્રાઇન કેવિટીમાં ઇઝીલી તમારે ટ્રાન્સફર કરવાનું છે.